આ તમારા છોકરાના લગ્ન મુહૂર્ત મુહૂર્ત ઘટાય કે નહીં?
ઓવે કઢાય ને ઉતમ પછી જવાનું જ છે જોન લઈ.
એમ એવું એમ હવે તો આપણે સારો નિયમ કર્યો હોય.
આવો. સનો
આ ભાઈ શું કહેવાય, આ બંધારણ નહીં કર્યું?
સનો બંધારણ
આ ડીજેના બીજેના ખર્ચા બધાય.
હોય તો એ કર્યું હતી, અમારે નહીં જોવાની, અમારે લાગુ ના પડે.
અલા પૈસા આપજો, હવે તો ડીજેમાં ખર્ચો નહીં કરવાનો.
હા.
પછી આ બોકરા બોકરા બધું ઓછું કરી નાખ્યું.
ના, એ તો વાત સાચી, પણ અમારે તો લઈ જવું પડશે. શું કહો, અમારું નામ હે પૂડો, અમારે તો પૈસા ચો ઓછા છે, પૈસા ઘણા છે.
અરે પણ બંધારણમાં રહેવું પડે યાર સમાજના.
એ તો વાત સાચી છે, પણ તમારે ના હોય તો બરોબર, અમારે તો છે ઘણું.
પણ સમાજ કેમ કરવું પડે યાર.
વાત સાચી છે, પણ જો હું આ બધું કશું ના લઈ ગયો ને તો બધા મારું ગામમાં આબરૂ ના રહી યાર. શું વાત કરો યાર?
તો આબરૂ તો તમારે એકલા ક્યાં રાખવાની, આખા બધા નહીં હોય.
તાણે ના રે ના, ભલે દસ લાખ રૂપિયા થાય, આપણે તો લઈ જવાનું જ છે હોના બોના બધું.
અલા રહેવું પડે, શું વાત કરો તારે?
ના મેળ આવે ને એમ તમે કોમ થોડું ચાલે યાર.
આ સમાજમાં રહેવું પડે, રહેવું હોય ને તો રહેવું પડે એના બંધારણમાં.
એ તો વાત સાચી, પણ હવે અમે તો બધું ગોઠવી નાખેલું જ છે.
તમારે તો રૂપિયા, તમે તો આડા જ ફાટો અમે.
એ તો ભાઈ હોય તો બધું થાય, ના હોય શું થાય કો?
પણ તમારી વાત અમારા જીવનનું શું?
એ તો કોઈક થાય, હરવાર નહીં થાય. આ તમારે અમુક ફાયદો જ છે ને, તમે કહો અમારે ફાયદો, તમે તમે ફાયદા કરજો. આમાં તો
પણ તમારા તમારા જેવા આડા ફાટતા હોય આવી રીતના તો બંધારણ તો તોડી જ નાખે ને યાર, રહે જ નહીં કોઈ.
એ તો એ તો થઈ પડશે બધું. આમાં તો જુઓ, એ આ શું કહેવાય, ઓલી આ નવી ગાડી કોઈ કાંઈ નહીં, સારું નામ નહીં આવડતું. ભાઈ ભાઈ અમારો છોકરો ગયો છે, ભાઈ ભાઈ બંને ફોન કર્યો તો એ વાહિન ગોમે મળી નહીં પાટી આવે રોડ હોતી તો ગાડીની લાઈન કરવાની છે.
ગાડીને લાઈન કરી કરીને તમે બીજાની લાઈન કરાવો તારે.
તને કાલ પંદર લાખનો શેર તમે જોઈને આવ્યા.
સેટ બીજાને સેટ કરી નાખો ને તમે.
હોને મઢવાની, હોને છોકરાની વહુને હોને મઢવાની ખબર ના પડે.
અલા હું તો કહું આ બંધારણમાં રહો, નકર રવા દો રવા દો, નહોતું થાય.
વાત હજુ અમે નહોતું થાય છેલ્લા ભાઈ આગળ કોઈક બોલો.
ઓય મારા આ બંધારણમાં રહો નકર નહોતું થાય યાર.
એ તો વાંધો નહીં, હું તો કરવાનો જ છું, તમારે જેમ કરવું કરો ને કોઈ નહીં.
પણ તમારા રૂપિયા એટલે આ બીજા ગરીબોનું નહીં જોવાનું યાર.
એ તો અમારે તો છે જ, હવે આમાં ચો નાખો પૈસા વાપરો જ નહીં.
તો નાખી દો કોકના ગરીબને હાલ દો.
એ તો હાલ શું, પણ તમને નહીં હાલું, ચિંતા ના કરશો.
આ તો જો જો જ ના લઈને જો બધું તારે.
આ તો વજન તા વાંચી લે તારા વગર જોઈને ખોટો ટાઈમ કાઢો ઓલી.
આમાં તો આ ગરીબ હોય એ દેવાના અમે તો તારે.
હાર જો ભાઈ આડે ને આડા ફાટો હોય કોઈ પચીસ રૂપિયા ભેગા કરે નહીં, ફટલીને આડો ભેળો માર્યો નહીં. હવે અમનું સારું શું કરવું? એમને એમને પૈસા ના હોય એટલે હું અમારે આડા ભેડા મારવાના હોય, વાપરતા નહીં, વાપરવા નહીં દેવાના. અને પછી ફલાણો પૈસા વાળો, ફલાણો પૈસા વાળો વાપરતો નહીં, આ વાપરે એટલે આડા આડા ભેડા કરે.